હરી આવજો રે, હરી આવજો રે, મારે આંગણીએ એકવાર આવજો. પ્રેમની ચોપાટ મેં બિછાવી છે દિલમાં, પ્રેમની ચોપાટ મેં બિછાવી છે દિલમાં. પ્રભુ પ્રેમરૂપી પાસા તમે ફેંકજો રે, પ્રભુ ફેંકજો રે, મારે આંગણીએ એકવાર આવજો. પ્રભુ પેલો રે દાવ હું પ્રેમેથી રમતી, પેલો રે દાવ હું પ્રેમેથી રમતી. હે તારી મીરાના પ્રેમને સ્વીકારજો રે, સ્વીકારજો રે, મારે આંગણીએ એકવાર આવજો. પ્રભુ તારે ને મારે છે અંતરનો નાતો, તારે ને મારે છે અંતરનો નાતો. હે મારા અંતરનો ભાવ હરી જાણજો રે, હરી જાણજો રે, મારે આંગણીએ એકવાર આવજો. મારા હૈયામાં હરિવાર સ્મરણ તારું, હૈયામાં હરિવાર સ્મરણ તારું. હે મારો હાથ હવે હરી જાલજો રે, હરી જાલજો રે, મારે આંગણીએ એકવાર આવજો. તારા દર્શન તલસે પ્રભુ મારી રે આખડી, દર્શન તલસે પ્રભુ મારી રે આખડી. એ મારી આશા જીવનમાં પૂરી કરજો રે, પ્રભુ કરજો રે, મારે આંગણીએ એકવાર આવજો. હરી આવજો રે, હરી આવજો રે, મારે આંગણીએ એકવાર આવજો.